હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. આપણા બ્લોગ જોતા હોય ને શું ટેન્શન હોય યાર. તો સ્વાગત છે તમારું અમારા ન્યૂ વ્લોગમાં. તો પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો કેમ છો બધા? અને અત્યારે આપણે બોલાવ્યા છે રમેશભાઈએ, નવું આપણે શોર્ટ મૂવી બનાવવાનું છે ને ગુજરાતી, ને લોકેશન ઉપર જવાનું છે, તો અમે બંને આવ્યા છીએ. તો ચાલો આપણે અંદર જઈએ.
હાલને ભાઈ હાલને, જલ્દી થાય છે.
અને આ બેઠા છે એના ભાઈ. શું કે ભાઈ, મજામાં?
મજામાં ભાઈ, કેમ મજામાં?
આવો રામ,
આર્યનભાઈ.
આવો રામ અર્જુનભાઈ, દ્વારકાધીશ, મજા મજા.
આવો રામ, મજામાં ભાઈ? દ્વારકાધીશ. આવો આવો રામી કલેજા.
કરજે કરજે મિતા.
રેવા દ્યો, તારી ભાઈ નું મૂડ નથી.
બેહો બેહો આર્યનભાઈ, બેહો બેહો.
દસ વેલ.
હું કે આર્યનભાઈ?
બેઠા છે ભાઈ, બસ જો ને ભાઈ, રખડત.
શાંતિ હે ને?
આવ શાંતિ, તમારા જેવું નથી.
અમારા જેવું.
ક્યાં અચાનક ક્યાં ભૂલા પડ્યા?
અચાનક જાવું તું, આપણે ન્યૂ શૂટિંગ કરવાનું છે ને, અને લોકેશન જોવા, એટલે એલી બાજુ જાવું તું.
હમ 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 બરોબર.
હું કે મશરૂભાઈ બાકી?
બસ શાંતિ હો ભાઈ.
આ ભાઈ આપણે લોન કરે.
લાવો લોનના કસ્ટમર તો દ્યો.
હા જોવું ને ભાઈ, લોન ના મળી જાય.
બધી લોન કરી દઈશું આપણે.
મારો બ્લોગ જોયા પછી તમને મળી જાય.
તો કાંઈ વાંધો નહીં.
હા, શું કરે બાકી બધ ને?
બસ જલસા હે ભાઈ.
અને આ છે વિનુભાઈ. વિનુભાઈ એ વિનુભાઈ નું મને ભૂલાઈ ગયું. વિનુભાઈ તમારે હું એ બાઉન્સર હે ને?
ઓલી એજન્સી છે સિક્યુરિટીની એજન્સી.
આપણે સિક્યુરિટી એજન્સી છે, સિક્યુરિટી ગાર્ડ પ્રોવાઈડ કરી છે.
હા
સિક્યુરિટી ગાર્ડ છે, ગનમેન છે, બાઉન્સર છે.
હા. તો મિત્રો
કોઈ ઇવેન્ટ હોય.
સિક્યુરિટીનું તમામ કામ કરી દઈશું અમે ભાઈ.
આપણે એને નીચે નંબર આપેલા જ છે, આ મસરૂભાઈને નંબર આપેલા જ છે. એમાં ત્યાં જો લોન કરાવી હોય તો મસરૂભાઈને મળો, સિક્યોરિટી ગાર્ડ જોતા હોય તો પછી આપણે વિનુભાઈ તો એ, બાકી કેમેરાનું જોતું હોય તો આપણા શૈલેષભાઈ, મંડપનું જોતું હોય તો આપણે ઈ.
અને
અને ઓલા આપણે રમેશભાઈ ક્યાં?
અંદર છે.
પ્રમોશન માટે રમેશભાઈને મળો અંદર.
હા, પ્રમોશન માટે રમેશભાઈ અંદર બેઠા.
હા.
હું કે હસ્તી
ઓહો, આવી ગયો.
હવ હું કે બાકી?
વ્લોગ ચાલુ કરીને જ આવ્યો હું.
હવ
એડિટ ચાલતું હતું.
એવું એમ ને.
તો કેમ છો બધા મિત્રો? જય દ્વારકાધીશ. તમારા બધાનું Aryan Zapda Aryan Zapda વ્લોગની અંદર સ્વાગત છે. ઓહો, અમારે મિત્ર હે હાલ બેટા. હં, અમાર ભત્રીજો હે, અમારો મોટા ભાઈ છોકરો. શું નામ તારું?
હા, એ તો આપણે બતાવ્યું હવે.
મિતાંશ કહી દે. મિતાંશ. તમને એટલા માટે બોલાવ્યા છે કે આપણે જવાનું છે લોકેશન જોવા. આપણે જે નવું શૂટિંગ કરવાનું છે ને શોર્ટ મૂવીનું, એના માટે સ્પેશિયલ લોકેશનની જરૂર છે.
હા,
તો એ લોકેશન જોવા માટે જવાનું છે. તો આપણે નીકળી, તૈયાર જ છું. તો હાલો હવે નીકળી જાય ને મિત્રો.
આવો રામ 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 તો કરો. હું આપણે બ્લોગ ચાલુ હોય ને એટલે રામ રામ કરવાનું ભૂલાઈ જાય પાછું.
તાતા કહી દે. આવો હા, એ છે. તાતા કહી દે.
તો હવે અમે જઈ રહ્યા છીએ.
એમાં નથી જવાનું આપણે.
તો
હા, આમાં જઈએ.
એમાં જવું છે?
હા,
નવું છોડાયું છે.
આમાં નથી જવું?
એમાં તો બહુ જાય. હવે આમાં જાય.
હા, એ વાત સાચી. હાલો.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા પ્રદ્યુમન પાર્કમાં. તો હવે આપણે જવાનું નથી હો અંદર. લોકેશન નું રમેશભાઈ કહેતા હતા, હવે હું હોય. આવો આવો, હું કે વિશાલભાઈ?
હા, રામ રામ.
આવો રામ, કેમ છે તમને?
સારું હો ભાઈ, તમારે કેમ એમ કયો?
અમારે તો ભાઈ શાંતિ છે.
છે કેવું છે?
હા, અમારે શાંતિ હોય ત્યારે જ તમારા મલક બાજુ આવ્યા હોય ને.
હા તો જ. હા
શું કે બાકી? હાલો, પ્રદ્યુમન પાર્કમાં જવું છે અંદર.
હા, જવાનું જ હોય ને.
અમે ત્યાંથી જવું.
સિંહની મુલાકાત લેતા આવી.
સિંહની મુલાકાત લેવામાં આપણી મુલાકાત થઈ જાય તો
નો થાય ને ભાઈ, એમ એમ તો અહીંયા બધા હોય ને એના માણસો બધા સિંહને હાચવવા વાળા.
કા એવું છે. હા ભાઈ, હા, રમેશભાઈ ને કાંઈક લોકેશન જોવાનું છે તો કે આવો, તો આવ્યા.
હા હા હા, તો હાલો હાલો, દેખાડી દે બીજું હું.
આવે આમ ગયા હમણાં.
હા રે, સામે જ ઊભા છે આપણે.
હા, ઈ આવે હમણાં, એ તો કહું જ ખરા ગયા.
ફોન કોનો પડ્યો?
હા, ફોન રમેશભાઈ નો.
ફોન કોનો?
લોકેશન જોવા છે નીકળ્યા હી, અમુક લોકેશન જોઈ લીધા, હવે બીજા જોઈ. અત્યારે જઈએ છે ફાઇનલી તમને જણાવી દઉં છોકરાઓ, વિચરીમાના મંદિર બાજુ જાય.
વાહ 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 વાહ,
હા, એ બાજુ લોકેશન સારા કહેવાય છે. પાર્સલ કેટલા ભાઈ હીરો જાણે આખું ફેમિલી નીકળ્યું ન હોય ટૂર ઉપર એવું લાગી રહ્યું. લોકેશન જો આપણે
આ પ્રદ્યુમન પાર્ક છે. બુલેટ ફુલેટ બધું ભેગું કરી લીધું છે અમે.
બહુ સારું હો ભાઈ.
શું નામ કેજો. હું ઓલાને મૂકવા ગયો તો રાજપડાને.
ઓકે ભાઈ,
એ ઓલું ભાઈ ઓલું મશીન ચાલવા ગયો ને એમાં ઓલો ખાડો આવી ગયો.
એવું છે.
ઓહો,
બેહી જાવ તમે.
આમાં હમણાં
લાગ્યું નથી ને ભાઈ તમને?
તો બાકી
બે જાવ ભાઈ ગાડી.
ઉભરે ઉભરે અડી ગયું બધું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો બે મિનિટ.
આ બાજુ આવીએ.
અલગ રાખજો ભાઈ. પાછળ ખેંચે.
છોકરા ખાજો.
અરે ખેંચો. ગેરમાં આવ્યો લગે. પ્લેટ પકડી છે. ખેંચ. ખેંચો. કામ કરો રમેશભાઈ, એ
હલવાઈ ગઈ છે.
હા, ઉભા રે ઉભા રે
મોટું આમ ઉપાડીને અહીંયા લઈ ગયા.
ઉભા રે. પેલા આ ભાઈ પડ્યા હે.
તો અત્યારે મિત્રો
ના ના, વાય ઓલો બ્રેક ચાલવા ગયો ને તો ઓલો ખાડો આવી ગયો. ખાડો
ઓલા ભાઈને બહુ ખતરનાક એક્સિડન્ટ થઈ ગયું છે.
ગાડી એમની લઈ ગયો ભાઈ.
આ ખાડો યાર બહુ નીડો.
હાલો
જોર લગા કે હાઈ સા. જોજો જોજો જોજો,
હાલો, નીકળી ગયો. માર્યો ફોન.
આમ સાઈડમાં લઈ લ્યો, પછી પોડી મારજો.
એમાં બ્રેક હાથ રાખવા ગયો ને.
લાગ્યું નહીં તમને? નથી લાગ્યું ને?
ના ના, નથી વાંધો કાંઈ. એ ભાઈ ને ઓલો ખાડો નડી ગયો.
ક્યાં નથી લાગ્યું ને? કાપી કાપી લાગ્યું.
જોયું તમે આ ભાઈ કેવી રીતના પડી ગયા? અમે ઊભા કર્યા.
કીધા જેવું કાંઈ હે નહીં, કારણ કે હમણાં હે ને અમે ચાર સવારી આવતા હતા અને આ ભાઈ વળાંક મારવા ગયા એમાં પડી ગયા હે.
અમારી સામે લાઈવ એક્સિડન્ટ.
અમે તો શાંતિથી ઊભા રહો
ક્યાં રાખે બધું થોડોક હાચવીને રહી ગયો બધા.
ભાઈને થોડી કોમેન્ટ કરી હતી.
યાર. આ રસ્તો ખાડો દેખાણો જ નહીં ઓલા ભાઈને.
પડ્યા ભાઈ અહીંયા વળાંક મારવા ગયા સ્પીડમાં, એમાં પડ્યા.
ડબી ક્યાં એલા?
થોડી ભૂલ આપણને બહુ ઘણું નુકસાન ને આખી જિંદગી ભરનું ઓલું કરતા રીતે જતું હોય છે, તો બધા થોડુંક ધ્યાન રાખવું. મારી હારે આવું થયેલું છે. એટલે અમારા બુલેટ વાળા ફટાકડા બહુ ફોડે. ભાઈ ભાઈ
ભાઈ ભાઈ, હા યાર, ગામડું યાદ આવી ગયું હો યાર.
પ્યોર ગામડું બધું યાદ આવ્યું, પણ ઓલું ભાઈ નું જોઈને થોડુંક ઓલું
મને બહુ યાદ આવે.
થોડું વધારે ઉદાસ થઈ ગયું.
વધારે થઈ ગયું. નર્વસ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા. વાહ વાહ.
દ્વારકાધીશ કલેજા.
હા કાઢો. હા દ્વારકાધીશ ભાઈ.
દ્વારકાધીશ ભાઈ.
હા આ સરકારી
હા હા.
ફોડો ફટાકડો.
જો ફટાફટ ફટ ફટ થઈ ને.
વાહ ભાઈ વાહ, જોઈતું તો એવું જડી ગયું. અહીંયા તો કદાચ થોડોક વધારે રેસ દેવાઈ જાય તો કેવું થાય?
લક્ષિત નેહડામાં
મિત્રો, એટલે હેને પેલા તમે આજો યાર, તમે બહુ દૂર ઉડાડ્યું હો ભાઈ.
શું થયું યાર? ઉડાડ્યું તો ખરી ને. અમારી આગળ બુલેટ અને તમારી આગળ એક્ટિવા છે,
ઉડે તો જ આવો.
એ ઉડે તો
બે ઉડે. હમણાં હમણાં એક ભાઈ હમણાં બાવરી એમ ઘા થઈ ગયા હતા ને
ભાઈ ભાઈ યાર, બહુ ખરાબ.
ભાઈ ભાઈ હે ને એનું મશીન પાછા પકડવા ગયા ને એટલે ઈ પડી ગયા, બાકી તો નો પડે.
એને ખાડો નો દેખાણો અને પાછું હતું બુલેટ.
ખાડો નો દેખાણ. ભાઈએ એવું કીધું એ કે તમને ખાડો દેખાણો, અમે કીધું હા, એ કે મને નો દેખાણો.
કેવું દેખાય?
હા યાર, ઈ ઈ રહેવા દે.
આપણે નો દેખાણો બિચારા એટલે થયું ને.
હા પણ યાર આમ જોવો, અત્યારે મારો જીવ જાવું જાવું થઈ ગયો તો ગાડી આપણી અહીંયા પડી હતી.
અરે તો તો
આ ગાડીનું પડી નહીં, આપણું ટાયર અહીંયા હતું અને પછી
હું આટલા પાછળ તમારી પાછળ પૈસા ઉડાડે.
અહીંયા એને ટાયર હતું અને આટલે ગાડી પડતા હું વાર લાગે.
બાયણે આવવું પડે.
અને અહીંયા થોડુંક છેટું રહેવું પડે, અમુક ભાઈબંધ દુશ્મન જેવા હોય ને તો ધ્યાન રાખવું પડે.
પેટીએમ પર તીનસો રૂપિયા પ્રાપ્ત હુઆ.
ના ઓ તો રહીને દે બ્રો.
એટલે તું મારી માથે વિશ્વાસ નહીં કરે એમ?
તો અત્યારે અમે આવી ગયા છીએ બિચરી માના મંદિરે. બોલો શ્રી બિચરી માત કી જય.
અહીંયા જો મીઠાની માનતા થાય છે, માનતા હોય મીઠું ચડાવી જવાનું.
વાંચી લેજો તમે. જય પિક્ચરમાં આપણે દર્શન કરી લીધા છે.
અહીં શું કરવાનું?
અહીંયા માનતા હોય હાથ લપસિયા ખાવાના.
વગર માનતા ખાઈ તો.
હા હાલે ને.
આ વગર માનતા એ તો ખાઈએ.
મારે સાત પૂરા થઈ ગયા છે.
હાલો આપણી પૂરા.
પેલા ઓલા બંગલા બનાવે એવું કઈક કે ઈ ઓલી બાજુ તમે જેટલા માળ કરો ને એટલા માળનું તમારે થઈ
હાલો ઈ તમને બતાવું.
હાલો હાલો હાલો
જાય. થઈ ગયો. આને કઈ નહોતું લ્યો ને, આને બે મકાન બનાવ્યા હતા એવી રીતના બે થપ્પીઓ કરી હતી ઘરના બે એકોર છે આપણે.
હું બારે રહેતો બે મકાન થઈ ગયા ઘરના આપણે.
લો અમરભાઈ
તોય પરબારું કરવા માંડો ભાઈ.
બરોબર કઈ નહીં. બધે જ ભાઈ
કાઢ દેજો.
આ નળ બંધ કરી દો, બીજા કરી દો, બંધ કરી દે, કર ચાલુ, બંધ કરી દે, બંધ કરી દે, બંધ કરી દે.
બંધ કર દે, બંધ કર દે. લ્યો રમેશભાઈ ચા પીવો. રમેશભાઈ ચાવડિયા ઓફિશિયલ. હમણાં દોઢ લાખ કે
અમે ચા પીવી છો મયંકભાઈ, આર્યનભાઈ.
પ્રસાદી કેવા લઈ લે ગુટીઓ, પ્રસાદી કેવા લઈ લે. હા ભાઈ,
દરેક પ્રસાદી લ્યો ચા પાણી. માતાજીના દર્શન કર્યા બાદ ચા ગાંઠિયાની પ્રસાદી ચાલુ હોય તો ધર્મપ્રેમી ભાઈ તથા બહેનો બધા ચા પાણી પ્રસાદી આ બાજુ આવતા રહ્યો ને વાલા થોડા બીજા પી શકે. ચા લઈને આ બાજુ આવી જાઓ મારા બાપ. ગાંઠિયા પ્રસાદી બધા લ્યો જોવાડાવ.
હા જોવા ડાઉન
માતાજીના દર્શન કર્યા બાદ.
ઓલા ભાઈ તો પાછા થઈ ગયા. ઉતાવળા હાલો મારા વાલીડા,
એક અમારે એક આ આપણે રમેશભાઈ ચાવડિયા બહુ મોડા થઈ ગયો, બહુ ઉતાવળથી નથી હાલતા.
તમે કઈ ગયો.
બંગલા બનાવશું.
કોઈના બંગલો તોડીને બંગલા બનાવતા નહીં, નકર પાપ થાય.
કોકના બંગલા જોઈને આપણી ઝૂંપડી બારી હું કામનું મારા કલેજા.
હા એમ આપણે બે માળા જ હોય હંમેશા, બે થી ત્રણ. હાલો થઈ ગયું. હાલો રમેશભાઈ બંગલો બનાવો.
હાલો, એ મારો જ છે ને.
બોલી જો હોલો જો રમેશભાઈ, લાલચ મોટી કરે છે.
લાલચ કઈ નહીં લે.
એ
અમારે ભાઈ આ બંગલો બની ગયો છે.
મોટો બધો બનાવ્યો.
શેઠભાઈ, હા આર્યનભાઈ ઝૂમ કરો ને.
ફૂલ ઝૂમ હે દેખાય, ખાલી હાથ અડાડી બંગલા ઉપર. ઉભા રહ્યો રમેશભાઈ,
હું તર્યું મોટું નાખું પેલા.
આ તારો કર્યું જો હારું.
બંગલો બનાવી નાખ્યો છે. હવે એમના ભાઈઓનું કરે છે, તો તમે જોઈ લ્યો.
ભત્રીજો ક્યાં છે?
ન દેખાય તો ઝૂમ કરીને જોઈ લ્યો.
ઉડે તો જ્યાં.
ઉડે તો જ.
આમાં ઉડાડવાનું નથી આમાં.
રમેશભાઈ તમે જેટલા બંગલા બનાવ્યા એટલા ઉપર હાથ મેકો તો ભીચરીમાં આપણને આ બંગલા
હા,
ઓ ભાઈ એક વસ્તુ મને ભૂલાઈ ગયું
બનાવી દે છે.
લોકેશન મજા આવે એવું છે. આમ તો આ પાણી
આ અમારે આ ભાઈ, આ અમારે લાલપરી નદી છે જો સામે રહી.
લાલપરી નદી કહેવાય છે. આ ભીચરી છે ને આ ઓલું મિની ભીચરી.
આપણે હમણાં રમેશભાઈ કયા રસ્તે ચાલ્યા? ડેમ આવ્યો હતો ને એ ડેમ છે.
છે નહીં હે એમ કે
આ માયા તો આબરૂ કાઢે છે.
શું કહેવાય આ માતાજીનું કઈ કઈ રીતે માનતા કઈ કઈ?
અમાર જમકુડી જો સામે પડી છે.
લાલ કલર નું બોર્ડ માર્યું ને આખું બોર્ડ એ માનતા છે, કાળા ડાઘ છે તે બધું.
બે બે જમકુડી.
અમે તો લોકેશન જોવા આવ્યા તો લોકેશન જોયા અને મંદિરના
ચાલો હવે બીજા લોકેશને તમને લઈ જાય.
દર્શન પણ કરે છે.
દર્શન કર્યા. લોકેશન જોતા તો જડી જ ગયા છે, પણ હજી તો જોતા જાય, જી મળે એ ક્યારે કામ લાગે જોયેલા હોય.
હવે અમે
હે ભાઈ, મારે આવા ઢોલ ને ના ગારા વગાડવા કેદી વાગશે?
ઓરરાજો ઓરરાજો
મારે આમ ઘોડીએ ચડવું છે. મને ઘોડીએ કેદી ચડાવશો તમે?
ન્યા કાલને પરમ દી
ગોતી દો કોક, ગોતી દો ભાઈ.
અહીંયા
એને
ફૂલ ફેમિલી ભેગું કર્યું રમેશભાઈ.
આવું એ આવું એ.
અમે આવ્યા આ ભાઈના ઘરે અને જો આ વાંદરી હે, આ બિલાડી હે, ના આ આ કૂતરું ભાઈ ગલુડિયું
ડોગ ડોગ
ડોગ. આપણે આને જો ભાઈ, હા, શું નામ હોય આનું?
ત્યાં બે ખંભે જ દેવું છે.
અંજલિ.
અંજલિ.
ઓહો,
હવે મળે અરે બોલે ને તમારું.
આવું બે આર્યું રમેશભાઈ.
રમણભાઈ, તમારે આમથી આવું હોય તો લાવો અહીંયા લઈ લો. અરે
અમે આવ્યા હતા ભાઈબંધના ઘરે, દિશાંતના ઘરે. આવું બધું છે. હજી ઉપર કાંઈક બતાવે છે, જોઈ શું હે.
હારી અમારી મહેમાન ગતિ થઈ છે
ક્યાં ચડવાનું એટલે
દિવાલ ઉપરથી.
આમથી રમેશભાઈ, તમે આમથી ચડી જાઓ.
લે એમ કેમ એલા
એને મારા ઉપર શક એટલે
શા કે
હાલ તો અંજલિ
મને બીક લાગે અંજલિ ક્યાંક મારો ક્યાંક અંજલિ મારો ફોન ખેંચી લે ને તો હું હાપો તો રે
જો જો અંજલિ તો જો, આ બાજુ જો, જો કબૂતર, જો કબૂતર.
કાકા, બીજો પકડો.
વાહ ભાઈ વાહ, પકડવા જઈએ. વાહ,
હાલો.
કલેજે રહી ગઈ આજે.
શું વાત છે. આ બાજુ કરાવે.
હે પ્રભુ, એ સબ ક્યાં હો રહા
અરે બહુ એમ ટ્રેનમાં
હે? બોલો
તો આજના વ્લોગમાં અમારે અંજલિ આવી ગઈ છે, જે વાંદરી છે, અને બીજા કબૂતરા છે. ઉભા રહ્યો, કબૂતરું ચાલી લો.
એટલે વાંદરો નો કઈ હગી.
વાંદરી તો વાંદરી
આમ છે, પાછળ પાછળ હે, પાછળ હે. દોડ્યો આમ પાછળ ખૂણામાં.
આવો કબૂતર આ પકડી ગયો ને આવો.
બોલો, કબૂતર નથી પકડતા આવડતા ની કે અમે કબૂતર લઈને.
તો હું કઈ અમે કબૂતર આ પકડી દે. આ આ ઊભા રહ્યો. અમારા ભાઈ હે ને આખું પ્રાણી સંગ્રહાલય રાખ્યું ઘરે. એટલે ઉભા રહ્યો, એટલે ઉભા રહ્યો.
કૂતરા બધું ભેગું કર્યું પણ માછલા
ઓહો હો હો,
તને
હજી માછલીઓ છે હો.
હાલો માછલી,
માછલીઓ બતાવું પછી ત્રી તમને. ચાલો
શું કેવું આમાં? આ તો વાંદરો છે, પણ એવું ના વાંદરી, એ વાંદરી વાંદરી જ રહે. આ છે આપણો પારેવડો.
બહુ બીવે છે કબૂતર થી.
વાહ, હાલો, હું કેવું તમારા વાંદરી વિશે?
ચાલો હાલો હાલો, તમને નીચે માછલીઓ બતાવું.
લ્યો ભાઈ, આ તમારી વાંદરી સંભાળો.
હાલો મંજલીબાઈ, જો તો
હા, એને લેતો
અરે જો જો એનું આ ટેલેન્ટ.
આવી ગઈ છે અમારી ભાઈ.
અહીંયા અમને તો દેખાડો.
તમે બધા તેલ પીવા આવ્યા હોય.
દેખાડો દેખાડો,
ચાલો તો હાલો માછલીઓ બતાવો.
હાલો હવે
જોઈ લ્યો આને હરખો જોઈ લ્યો.
હરખો જોઈ લેજો ઉપરથી નીચે ભાઈ.
હરક પદુડા, હરક પદુડો.
હા, ઓલી વાંદરી હતી, આ વાંદરો છે.
એ સો ટકા.
કિલોનો
માછલી બાકી રહી જતી જો, માછલી હાથમાં ન પકડી શકી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ હાથમાં નો આવે, હાથમાં પકડે સ્લીપ મારી દે.
આ છે માછલી, ઉભા રહ્યો.
વાહ દિશાંત વાહ.
આ છે માછલી. અ ભાઈ તું થોડોક સાઈડમાં જતો, માછલાને તો જોવો દે.
ખોપડી હોતે છે આપણે ભૂતની જરે.
હા તું માછલો
તું હોય માસો જા ભૂતની ખોપડી આપણે.
એ કાચબો છે, આ કાચબો છે.
ક્યાં?
આ રહ્યો.
હા
અને આપણું કાઢ, અને આપણું જો આ રહ્યું ભૂતની ખોપડી. આ
ખાવ માં કસમ.
ખાવા તો એ બધું
જો ઉપર માછલી આવી.
વાવ બ્યુટીફુલ.
જો આ માછલી પકડવાનું સ્ટેન્ડ.
લઈ લેતો ટકા એકાદી.
તો મિત્રો અમે આવી ગયા શૂટિંગમાંથી. અને ઓળખો
નો ઓળખો તોય હાલું ભાઈ,
કેમ?
આપણે ફેમસ નથી થવાનું,
તો
ફેવરેટ થવાનું.
ફેવરિટ થવાનું. હા,
હા કેનો કેવી?
ફેમસ તો થઈ નથી ગયો તું?
ફેમસ તો આપણે એવલમ થઈ જ ગયા છે, આપણે ફેમસ જ છીએ.
જૈન તે ફેમસ જ છો ને.
ગામમાં આખા
હે કેવી રીતે ફેમસ કેવી રીતે થયો જન્મ ત્યારનો? એલા
કાંઈક ડાયલોગ માર દેતા તું ઓલા વિડીયોમાં હતો ને, એમાં તો એકાદ ડાયલોગ માર દે કાંઈક.
મેં ઝુકેગા નહીં.
અંકલ અંકલ, આ કહાની કેવી હે, મને સમજાવો ને.
એ નહીં, ઓલો હમણાં એક વિડીયો જે હમણાં રિલીઝ થવાનો છે એમાં તો મૂતરી ગયો હતો, એ વિડીયોનો ડાયલોગ બોલે કોક.
હવે મોતરી ગયો તો ઈ
એમાં કયો બોલું?
એને જ નથી યાદ.
I love you Dichi, I love you teacher.
ઠીક છે ભાઈ, તો આ છે અમારા મસાભાઈ, જે અમારા આર્ટિસ્ટ છે, અમારા ટીમમાં આવે ઘણી વખત અને ઘણા શૂટિંગમાં બી છે. કદાચ તમે ક્યારેક જોયો હશે, ન જોયો હોય તો હજી હમણાં નવા વિડીયો આવવાનો એમાં છે. કેવો લાગે છોકરો? આના માટે કોઈક આવડી આવડી કોઈ હોય તો કહી ગયો.
નથી હાલો,
હે
એવડીને મોટી જ દેજો ડાયલોગ.
બાયડી છોકરા હંગાથી, છોકરા આયરે જોઈ, છોકરા આયરે હોય તો હાલે
ના ના, એકલી.
કા
નહીં, પણ તો છોકરા આયરે આવે તો તારે સારું ને, તારે મોટી જોઈએ તો મોટી છોકરા આયરે જ આવે.
એનું કહેવાનું એમ થાય, મને ખોરામાં લઈને રમાડે ને એવડું જોઈએ.
એવું છે.
છોકરા વાળી નહીં, પણ છોકરો આ એનું એવું કાંક કરે ને. હા, તો સમજ્યા નહીં?
નહીં સમજ્યા.
હા, કાંઈ વાંધો નહીં. હાલો તો મિત્રો, બધાને જય દ્વારકાધીશ. આજે અમે ગયા હતા લોકેશન જોવા ને ઘણું ફર્યા ને ઘણું માણ્યું. તો તમને મજા આવી હોય તો આ ભાઈની ચેનલને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મસા કહી દે, લાઈક સબસ્ક્રાઇબ કરી.
સબસ્ક્રાઇબ શું કહેવાય?
મસા કરી દેજો. મસા કહી દે બે શબ્દ, પછી એન્ડ કરી.
આ રમેશભાઈ સાવળિયાને લાઈક શેર સબ આ અટયભાઈ તને લાઈક શેર સબસ્ક્રાઇબ, એલા શું બોલે, સબસ્ક્રાઇબ,
મારી નથી, આની વ્લોગની ચેનલ છે નવી.
સબસ્ક્રાઇબ શક્કરપારા કહી દે ને હાલશે.
આઈ સબસ શકરપાલા કરી દેજો.
તારું શું કેવું મારા જીવ?
મારા કાંઈ નહીં બા પોતા હો.
તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. તો જો મારા બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય દ્વારકાધીશ.